ભરૂચના ભોલાવ ખાતે રૂપિયા ચૌદ કરોડોના ખર્ચે નવનિર્મિત થનાર એસટી ડેપો વર્કશોપ અને ટાયર પ્લાન્ટ નું રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલ મુહૂર્ત વ્યવહાર નિગમ દ્વારા ભરૂચ જિલ્લાના મુસાફરોની સુવિધામાં વધારો કરવા અને નિગમનની કાર્યક્ષમતા વધારવા માટે ભોલાવ ખાતે નવનિર્મિત થનાર એસટી ડેપો વર્કશોપ તથા અત્યાધુનિક ટાયર પ્લાન્ટનો ખાતમુહૂર્ત સમારોહ યોજાયો હતો રાજ્યમાં જળ સંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે બંને પ્રકલ્પનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ આ કાર્યક્રમ બાદ ખાતે બસ પણ કરવામાં આવ્યું હતું ભરૂચ નગર સેવા સદનના પ્રમુખ વિભૂતિ યાદવ જિલ્લા પંચાયતની કારોબારી સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી ભાજપના આગેવાન મારૂટી સિંહ અટોદરિયા પ્રાંત અધિકારી મનીષા માનાડી ડેપો મેનેજર વિશાલ છત્રીવાલા સહિતના અધિકારીઓ અને એસટી વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા ભોલાવ ખાતે બનનાર રૂપિયા ચૌદ કરોડના ખર્ચે બનનાર નવો ડેપો મુસાફરો માટે આધુનિક સુવિધાઓથી સજ્જ હશે અને બસોના જાળવણી માટે અદ્યતન વર્કશોપની સુવિધા મળશે ટાયર પ્લાન્ટ દ્વારા એસટી નિગમની બસો માટેના ટાયરોનું લોકલ લેવલે મેનેજમેન્ટ સુદ્ધ બનશે જે નિગમ માટે આર્થિક અને કાર્યકારી રીતે ફાયદાકારક સાબિત થશે આદરે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આદરણીય ડેપ્યુટી મુખ્યમંત્રી શ્રી હરતભાઈ સમિતિજીના સાનિધિની અંદર ભરૂચ ભોલાવ ખાતે વર્કશોપ અને ટાયર નું આજે અહીંયા ખાતમુહૂર્ત થઈ રહ્યું છે એ ચૌદ કરોડ ચોત્રીસ લાખના ખર્ચે ટાયર પ્લાન્ટ અને વર્કશોપ અહીંયા બની બનવાનો હોય ત્યારે સમગ્ર ગુજરાતની અંદર બસ ડેપો હોય જ્યાં જ્યાં ટાયરપનું કામ હોય આ તમામ કામગીરી આજે ગુજરાતની અંદર થઈ રહી છે ભૂતકાળમાં એસટી ડેપો હતા આજે એરપોર્ટની જેમ બસ સ્પોટ જેવા બની રહ્યા છે એવા સુરતમાં અમદાવાદમાં વડોદરામાં રાજકોટની અંદર આપણા ભરૂચની અંદર પણ ખૂબ સારું મજાનું એસટી ડેપો બન્યો છે આજે એની સાથે આમોર ખાતે પણ એસટી ડેપોનું ઉદઘાટન ત્યાં આ કાર્યક્રમ પતેથી ત્યાં જવાના છે અનેક વિવિધ કામો એ ગુજરાત સરકાર દ્વારા થઈ રહ્યા છે આવનારા દિવસોમાં જ્યાં જ્યાં પણ એસટી નિગમની અંદર જડ ત્યાં ત્યાં આ કામગીરી થવાની છે અને આવનારા દિવસોમાં સ વિશેષથી પણ વધુ કામગીરી ગુજરાત સરકાર દ્વારા થનાર છે